છતાં આજે આદિવાસી સમાજની વિકાસની વાત આવે તો આ સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે. આજે પણ મારો આદિવાસી સમાજ શિક્ષકો માટે રોડ પર આંદોલન કરે છે, સારી શાળાઓ માટે રોડ પર આંદોલન કરે છે, રોજગારી માટે રોડ પર આંદોલન કરે છે, દવાખાનાઓ માટે રોડ પર આંદોલન કરે છે. ત્યારે અમે આ સરકારને કહેવા માંગીએ છીએ, જો સરકાર આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતી તો આવનાર દિવસોમાં અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા તબા હેઠળ અલગ ભીલ પ્રદેશ 29મું રાજ્ય બનાવીશું.
ગઈકાલે ડેડિયાપાડામાં આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે ત્યાંના લોકલાડીલા નેતા ચૈતર વસાવા ત્યાં હાજર હતા. આદિવાસી સમાજના આગેવાનો પણ હાજર હતા અને આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં લોકો ભેગા થઈ આદિવાસી વેશભૂષામાં પરંપરાગત શોભાયાત્રા પણ યોજી હતી. આ પ્રસંગે ચૈતર વસાવાએ અલગ ભીલ પ્રદેશની માંગને પોકારી હતી. ત્યાં હાજર લોકોને સંબોધીને ચૈતર વસાવાએ કહ્યું કે આઝાદી પછી પણ દેશના વિકાસમાં હંમેશા આદિવાસી વિકાસમાં આદિવાસી સમાજે જ ફાળો આપ્યો છે. જ્યાં પણ ડેમ બનતા હોય, નેશનલ હાઈવે બનતા હોય કે પછી રેલવે સ્ટેશન બનતા હોય કે બુલેટ ટ્રેન નીકળતી હોય, કોઈ પણ જગ્યા પર જ્યારે પણ જમીનની જરૂર પડી છે ત્યારે આદિવાસી સમાજે જ તેમની જમીનો આપી છે. સાંભળીએ ચૈતર વસાવાને.
એમના ઉપદેશો પર ચાલવાની જરૂર છે મિત્રો. દેશની આઝાદીમાં બિરસા મુંડા સમેત ટાટિયા ભીલ હોય, ખાચિયા નાયક હોય, તમામ આગેવાનો, ગોવિંદ ગુરુ ગીરી હોય, જયપાલસિંહ મુંડા હોય, તમામ આગેવાનોએ દેશની આઝાદીમાં પોતાનું યોગદાન આપ્યું છે. ત્યારે મિત્રો આજે પણ આઝાદીના 78 વર્ષ થઈ ગયા. વિકાસની વાત આવે છે ત્યારે આપણે નદીઓમાં, ડેમોમાં જમીનો આપી, રેલવેમાં જમીનો આપી, હાઈવેમાં જમીનો આપી, બુલેટ ટ્રેનોમાં જમીનો આપી, છતાં આજે આદિવાસી સમાજની વિકાસની વાત આવે તો આ સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે. આજે પણ મારો આદિવાસી સમાજ શિક્ષકો માટે રોડ પર આંદોલન કરે છે, સારી શાળાઓ માટે રોડ પર આંદોલન કરે છે, રોજગારી માટે રોડ પર આંદોલન કરે છે, દવાખાનાઓ માટે રોડ પર આંદોલન કરે છે. ત્યારે અમે આ સરકારને કહેવા માંગીએ છીએ, જો સરકાર આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતી તો આવનાર દિવસોમાં અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા તબા હેઠળ અલગ ભીલ પ્રદેશ 29મું રાજ્ય બનાવીશું. અલગ ભીલ પ્રદેશનું 29મું રાજ્ય અમને આદિવાસીઓને આબાદી જોઈએ અને એની રાજધાની આવનારા દિવસોમાં અમે કેવડિયા બનાવીશું. કોઈની બાપની તાકાત નથી કે અમને રોકી શકે.
જે બિરસા મુંડાનો ઉદ્દેશ હતો, અબુમા દિસુમ અબુમા રાજ, આપણા દેશમાં આપણા ગામમાં આપણું રાજ. આજે આ મનુવાદીની સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરે છે. તમે જોઈ લો, આજે દેવ દિવાળી છે, બિરસા મુંડાની જન્મ જયંતિ છે, છતાંય આ મનુવાદી સરકારોએ આજે તમામ આદિવાસી વિસ્તારોમાં ગ્રામ સભાઓ રાખી છે. આ શું દર્શાવે છે? આદિવાસીઓના બંધારણીય અધિકારો જ્યારે સરકાર આપવા નથી માંગતી, બંધારણીય અધિકારો જ્યારે સરકાર આપવા નથી માંગતી, આજે પણ જળ, જંગલ, જમીન આદિવાસીઓનું છીનવાઈ રહ્યું છે. આજે પૂંજીપતિ ઉદ્યોગપતિઓની નજર અમારા જમીનો પર, અમારા જંગલો પર છે. ત્યારે હું તમને સૌને આજના દિવસે આબાદિત કરું છું કે આ વિસ્તારમાં જીઆઈડીસીમાં લિગ્નાઇટ નીકળે છે, નર્મદા ડેમમાં આપણે પુષ્કળ પાણી છે, જંગલ છે, છોટાઉદેપુરમાં રેતીની લીજો છે, યુરેનિયમ છે. અને જો સરકાર આપણો વિકાસ નહીં કરશે તો આવનારા દિવસોમાં તૈયાર થઈ જજો, આ સરકારો પરથી આપણે 29મું રાજ્ય અલગ બનાવીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું. મારા સમાજના યુવાધનને પણ કહેવા માંગુ છું, તમારી યુવા શક્તિ, તમારું જોમ જુસ્સો, તમારું સાહસ તમારા કેરિયર બનાવવા માટે વાપરો. તમે ઉઠી બેઠા બાઈકો લઈને પ્રવાસમાં નીકળવાનું, પાર્ટીઓ કરવાની, જલસા કરવાની, નાચવાની, કૂદવાની, ચામધામની યાત્રા બંધ કરી દેજો. આ વડીલોને પણ હું આગ્રહ કરું છું, આવા રખડતા છોકરાઓને ઊભા કરી દો, એમને ભણાવો ગણાવો, એમનું કેરિયર બનાવવામાં આપણે લગાડવું પડશે. જે લોકો આપણા આદિવાસી સર્ટી પરથી નોકરી પર લાગેલા છે, એ નોકરી કરનારા મારા સાથી મિત્રોને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું, આદિવાસીના દાખલા પર આપણને નોકરી મળી છે, આપણને શિક્ષણ મળ્યું છે, ત્યારે આદિવાસીની અસ્મિતાનો સવાલ હોય, આદિવાસી સંસ્કૃતિ બચાવવાની વાત હોય, આદિવાસીની જળ જંગલ જમીન બચાવવાની વાત હોય, તમામ લોકોએ આવનારા દિવસોમાં એક મંચ પર આવવું પડશે અને તમને કંઈ થશે તે દિવસે આ ભીલ પ્રદેશ મુક્તિ મોરચો તમારી હાથે આવીને ઉભો રહેશે. હું ધારાસભ્ય બન્યો છું, સમાજના આદિવાસી દાખલા પરથી હું ધારાસભ્ય બન્યો છું. મારી ડેડિયાપાડાની બેઠક આદિવાસી રિઝર્વ બેઠક છે અને સમાજની દેનથી, સમાજના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો છું, એટલે સમાજ માટે બોલું છું. તે દિવસે મારી પાર્ટી મારા આદિવાસી સમાજ માટે બોલતા રોકશે, તે દિવસે પાર્ટીના ઝંડા અને પાટિયા સૌથી પહેલા chaitar vasava ઉતારી દેશે. એટલા માટે બીજી પાર્ટીઓમાં રહેલા નેતાઓને પણ કેમ છું, ટિકિટ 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 કરીને કેટલી સુધી ગુલામી કરશો? ટિકિટ તમે આપશે પાર્ટી, તમે ફોર્મ ભરશો, પણ જે દિવસે આદિવાસીનો જાતિનો દાખલો નહીં હોય તે દિવસે તમારું ફોર્મ પણ પાસ થવાનું નથી.
એટલા માટે ઘણા લોકોને મારી વાત કડવી લાગશે. બેન્ડ વાળા મિત્રોને પણ કેમ છું, આદિવાસી વિસ્તારોમાં 250 બેન્ડ છે. 250 બેન્ડના જે મેન છે રોકી સ્ટારના બેન્ડ પિન્ટુભાઈને પણ વિનંતી કરું છું, 1.5-1.5 લાખ રૂપિયા, 1,20,000, 1,30,000, આટલી બધી ફી લેવાનું તમે પણ બંધ કરજો. બહુ બધી રજૂઆતો આવે છે, બહુ બધી રજૂઆતો આવે છે. એટલે બેન્ડ વાળા મિત્રોને પણ વિનંતી કરું છું, માપનું ડીજે રાખજો, માપનું સાઉન્ડ રાખજો, માપના કલાકાર રાખજો, પણ આપણા લોકોને પોસાય એ ભાવ રાખજો, નહીં તો આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી બેન્ડ વાજા પણ અમે બહિષ્કાર કરીશું. મારા યુવાન મિત્રો, 11 વાગ્યાથી નાચવા પડો છો, 5-5 વાગ્યા સુધી નાચો છો, કૂદો છો. કુદરતની દેન છે આદિવાસીઓ પર. આખી રાત નાચશે પછી પણ થાકશે નહીં. પણ નાચવાની સાથે સાથે તમારું લક્ષ્ય શું છે, તમારો ધ્યેય શું છે, એ તમારે નક્કી કરવું પડશે. અને અહીંયા વડીલો, માતા બહેનોને પણ વિનંતી કરું છું, તમારો છોકરો આઈફોન લઈ માગે, કેટીએમ લઈ માગે, R1 લઈ માગે, જે પણ લઈ માગે, એને તમે પહેલા ભણાવો, ગણાવો, એને એની કારકિર્દી બનાવો, પછી એને તમે તમારી બાઇક લઈ આપવાની, ફોર વ્હીલ લઈ આપવાનું હોય તે કરજો. પણ આપણા બાળકોને શિક્ષિત કરવાની જવાબદારી આપણી બધાની છે. મિત્રો, આદિવાસીની પરંપરાઓ, આદિવાસીની સંસ્કૃતિ, આદિવાસીના રૂઢિ પ્રથા, આદિવાસીની પૂજા વિધિ. હમણાં મહારાજે કીધું, ભગવાન એટલે કોણ? ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વા એટલે વાયુ અને ન એટલે નીર. ભગવાન જેનાથી માનવીનું જીવન અશક્ય છે, જેના વગર આપણે જીવી નથી શકતા, એ ભગવાનની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે. એ પ્રકૃતિની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે. આદિવાસી સમાજ આજે પણ સૂર્ય, ચંદ્ર, ગગન, ભૂમિ, પહાડ, પેડ, નદી, નાળાને પૂજનારો છે. આપણો માટણીયો દેવ, આપણી લીલીચારીનો દેવ, આપણો ગમાણ દેવ, વાઘ દેવ, હિમાલય દેવ આજે આપણે બધા ભૂલતા ચાલ્યા છે. પણ જે દિવસે આ બધું આપણે ભૂલી જઈશું, તમે આદિવાસી છો એ સાબિત કરવા માટે તમને અઘરું પડી જવાનું છે, યાદ રાખજો. આજે આદિવાસીઓ માટે દાખલા માગે છે, સાબિતી માગે છે, ત્યારે મારા તમામ વડીલો, યુવાનો, માતા બહેનોને વિનંતી કરું છું, નવી સંસ્કૃતિ, નવા રીત રિવાજો, નવી વિધિઓ આવશે, પણ આપણી જન્મની વિધિ, છઠ્ઠીની વિધિ, આપણી મરણની વિધિ, આપણી લગ્નની વિધિ અલગ છે, એ કોઈએ ભૂલવાની નથી. તમને કડવી લાગશે, ચૈતરભાઈની વાત બધાને કડવી લાગશે, પણ તમને એ પણ ખુલાસો કરું, જ્યારે તમે દવા પીવ છો, બીમાર પડો ને દવા આપવામાં આવે, દવા કડવી લાગશે પણ એ તમારો ઈલાજ થાય છે, એ જ રીતના કહેવા માંગુ છું. આવનારા દિવસોમાં આદિવાસી તરીકે જો તમારા રીત રિવાજો, તમારી રૂઢિ પ્રથા, તમારી પૂજા વિધિ આપણી આ જો આપણે બધા ભૂલી જઈશું, તે દિવસે આદિવાસી તરીકે આપણે મટી જઈશું અને ચોપડાઓમાં અને મ્યુઝિયમમાં આદિવાસીઓ રહેશે અને આપણા લોકો આદિવાસી તરીકે મીટી જશે. એટલા માટે આજે કેવડિયાની હાલત તમે જોઈ લો, આવનારા દિવસોમાં માલસામોટની હાલત થવાની છે, પછી દેવ મોગરાની હાલત થવાની છે. ત્યારે મારા તમામ વડીલો, તમામ માતા બહેનોને વિનંતી કરું છું, આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે. આ માત્ર ડેડિયાપાડા કે વાલિયા ઝઘડિયા કે ભરૂચ માટે નથી. ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો, કર્મચારી, વડીલો, માતા બહેનો, ધર્મ સંપ્રદાયના ગુરુ હોય, તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે. પાર્ટીઓ ભૂલીને, સંગઠન ભૂલીને, તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે. ત્યારે જ આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું. મિત્રો, આજના મંચ પરથી કહીએ છીએ, અમે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી ભીલ પ્રદેશ માટે લડીશું અને પ્રકૃતિની દયા હશે, જીવતા જીવ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને આ ધરતી પરથી જઈશું. તમામ સાથી યુવાનો, અલગ અલગ જિલ્લાના પદાધિકારીઓ તમામ પોતાનો કિંમતી સમય આપીને અહીં આવ્યા છે. ત્યારે જ્યાં પણ મારા આદિવાસી ભાઈ બહેનો સાથે અત્યાચાર અન્યાય થશે, જ્યાં પણ અમારા સંવિધાનીય અધિકારો છીનવા છે, જ્યાં પણ ખોટા આદિવાસીઓ અમારી જળ જમીન જંગલ પર તરાપ મારશે, કોઈ પણ ઉદ્યોગપતિ પૂંજીપતિ અમારી જમીનો છીનવશે, તે દિવસે અમે આ મંચ પરથી કહીએ છીએ, અમારી પાસે રાખેલા પાલિયા, ધારિયા, તીર કામઠા અમે ઘરે શણગાર માટે નથી રાખ્યા. તે દિવસે અમે તાલિયા, પાંડુ બધું તીર કામઠા પાલિયા ચલાવવા ખચકાશું નહીં. એટલા માટે આજના ગૌરવ ઇતિહાસ બિરસા મુંડાના વંશજ છે, અમે નંદ ભીલના વંશજ છે, અમે કણી કંસારી દેવમોગરા યામોગી માતાના વંશજ છે. અમે અંગ્રેજોના પણ ગુલામ નથી રહ્યા. ત્યારે આજે ગોરા અંગ્રેજો તો ગયા, કાળા અંગ્રેજો અમને ગુલામ બનાવવાની વાત કરે છે, પણ આ બિરસા મુંડાની જન્મ જયંતિ અમે એલાન કરીએ છીએ, જ્યાં પણ અમારા યુવા, અમારા આદિવાસી માતા બહેનો સાથે અત્યાચારો થશે, અન્યાય થશે, અમારા સંવિધાન અધિકારો જે દિવસે છીનવાતા થશે, તે દિવસે અમે સંવાદ અને સંવિધાન સાઈડ પર મૂકીશું અને એ દિવસે આર પારની લડાઈ કરીશું, અમારો ભીલ પ્રદેશ બનાવીશું.